આવેલી Firdaus Amrut school હવે વિવાદમાં આવી છે. ગુજરાત બોર્ડમાં ભણતા વિદ્યાર્થીઓના એડમિશન મામલે બબાલ થઈ છે. ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓને ધોરણ નવમાં પ્રવેશ નહીં આપવાના નિર્ણય સામે રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાત બોર્ડ બંધ કરી સીબીએસઈ ચાલુ કરવાનો નિર્ણય. શાળાના ટ્રસ્ટીએ વાલીઓને ફોન કરતા રોંગ નંબર હોવાનો જવાબ મળ્યો છે. પરીક્ષા નજીક છે ત્યારે શાળાના આવા નિર્ણયથી વાલીઓ મૂંઝવણમાં છે.
Ahmedabad ની કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આવેલી શાળા કે જે ગુજરાત શિક્ષણ બોર્ડમાં આવે છે, તેમાં વિદ્યાર્થીઓને ક્યાંક નવમા ધોરણમાં પ્રવેશ આપવાને લઈને વિવાદ થયો છે. વાલીઓ આપણી સાથે ઉપસ્થિત છે, વાલીઓ વિરોધ નોંધાવી રહ્યા છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, શાળા સાથે કયા પ્રકારની રજૂઆત, શું સમસ્યા?
મેડમ, બે દિવસ પહેલાં અમારી પાસે સ્કૂલથી ફોન આવ્યું છે કે તમે પાંચ પાંચ પેરેન્ટ્સ કરીને મળવા આવો, અને અમે અહીંયા પાંચ પાંચ મળવા આવ્યા તો અમને એવું કહેવામાં આવ્યું છે કે નવમા ધોરણથી જે ફીસનું સ્ટ્રક્ચર છે એ સ્કૂલને અનએફોર્ડેબલ છે. તો બોલે કાં તો તમે શું કરો કે તમારા બાળકને ગુજરાત બોર્ડની જગ્યાએ સીબીએસઈમાં ટ્રાન્સફર કરો, કાં તમે તમારા બાળકને બીજી જગ્યાએ લઈ જાઓ. અને સેમ જ શું છે, બીજા પેરેન્ટ્સને કહેવામાં આવ્યું છે કે અહીંયા કંઈ કન્સ્ટ્રક્શનનું ઇસ્યુ છે. એટલે અમને એવું લાગે છે કે ફીસના માટે આ સ્કૂલ એક રીતે અમારી જોડે નાઇન્સાફી કરી રહી છે, અને હમણાં આ વખતે જ્યારે ફાઇનલ એક્ઝામ ચાલી રહી છે એ ટાઈમે અમને એવું કહી દે છે, તો આનો ઇફેક્ટ વાલીઓ પર કેટલું થઈ શકે છે એ જોવાવાળી વસ્તુ છે. ને કોઈ મેનેજમેન્ટ મળવા રેડી નથી. જો ગુજરાત બોર્ડ બંધ કરવા ઈચ્છે તો પછી સીબીએસઈ બી બંધ કરો. આ લોકો સીબીએસઈમાં ટ્રાન્સફર કરે છે, સીબીએસઈનું ફી સ્ટ્રક્ચર વધારે છે, બધા પેરેન્ટ્સ એફોર્ડ ના કરી શકે, બાળક ઉપર પણ એનું સ્ટડી ઉપર લોડ પડે. અને બીજું અમને આ રીતે માનસિક પરેશાન કરે છે એ વસ્તુ સારી ના કહેવાય. એટલે મેનેજમેન્ટ અમારી જોડે ખુલીને વાત કરે અને આ વસ્તુને કેન્સલ કરે.
આવા કોલ આવ્યા છે કે તમારા સ્કૂલ સ્કૂલ ટ્રાન્સફર થાય કે જીબીએસસી બોર્ડ બંધ કરે છે નાઇન્થથી, તમારે જ્યાં એડમિશન લેવું હોય તો બીજે લઈ શકે છે. અત્યાર સુધી મને કોઈ કોલ પણ નથી આવ્યો. જે હવે રહી વાત કે બીજે એડમિશન લેવાની બંધ કરવાની, તો એવા સ્ટુડન્ટ હોય જે સ્કોલર સારા સારા હોય એ લોકોને એક બે પાંચ પાંચ દસ દસ પંદર સ્ટુડન્ટ હોય એ લોકોને એડમિશન મળી જાય. પછી જે વીક હોય, નબળા હોય એ સ્ટુડન્ટનું શું?
બપોરના દોઢ વાગ્યા પણ અમને કોઈ જ મળ્યું નથી ને બધા દરેક પેરેન્ટ્સ એવું કહે છે કે અમે કોલ કરીએ છીએ તો રોંગ નંબર કહીને મૂકી દે છે, અમને મળતા પણ નથી યશ પટેલ. તો અમારે અમારી રજૂઆત મૂકવાની કોની આગળ? અને આ એક બાળક સાથે નથી રમત રમાઈ, એ છસો છોકરાઓનું ભવિષ્ય એના દાવ પર લાગીને આ અમૃત ડિસિઝન લે છે. ગવર્મેન્ટને તકલીફ હોય તો એ લોકો ડાયરેક્ટ ગવર્મેન્ટ જોડે લડે ને, પેરેન્ટ્સ સાથે ઝઘડીને શું મતલબ છે એ લોકોનો? અને મળવાનું તો કોઈ એ લોકો પાસે ટાઈમ જ નથી. આટલા દરેક પેરેન્ટ્સ પાસે દરેક જોડે કંઈ ને કંઈ કામ છે.
અમને કોલ એવો જ આવ્યો હતો કે પ્રિન્સિપલ સાથે તમારી મિટિંગ છે, તો અમે આવ્યા તો પ્રિન્સિપલે તો અમને મતલબ પાંચ મિનિટમાં એમની મિટિંગ કમ્પ્લીટ કરી દીધી અને હાથ જોડી દીધા અમારી આગળ કે હું આમાં કંઈ નહીં કરી શકું, તમારે યા તો અધર સીબીએસઈ સ્કૂલમાં લઈ લો યા તો અમારી અમૃત સીબીએસઈમાં તમે એડમિશન લઈ શકો છો. પણ અગર અમારે અમારા બચ્ચાને સીબીએસઈમાં જ ભણાવ્યા હોત તો અમે એઇટ સ્ટાન્ડર્ડ સુધી ગુજરાત બોર્ડમાં શું કરવા ભણાવતા? બીજું, હવે નાઇન્થ એમનું ફ્યુચર સ્ટાન્ડર્ડ આવ્યું છે ત્યારે એ લોકો આવા નાટક કરે છે તો પેરેન્ટ્સ શું કરશે?
અને પ્રિન્સિપલ એવું કહે છે, મતલબ એ નાટક કરી રહ્યા છે કે મેનેજમેન્ટને મળો. તમને કોઈ મેનેજમેન્ટવાળા તમારી સ્કૂલમાં બેઠા છે તો તમને કંઈ કીધું નહીં હોય? તમે કેવી રીતે એમની વાત માની લીધી?
ડીઓને મળવાનો કોઈ પ્રયત્ન કર્યો છે?
એમ ડીએમને કોલ કર્યું હતું પણ એ ફોન ઉપાડતા જ નથી બેન. એટલે પછી બધા પેરેન્ટ્સે પોતાના રીતે ટ્રાય કર્યું, પછી કોઈ રિપ્લાય ના, એટલે અમે સમજી ગયા કે આમાં સ્કૂલની કંઈક મિલીભગત હોવી જોઈએ. પેમેન્ટનું ઇસ્યુ હોય કે ફીસનું ઇસ્યુ, એની જોડે તમે ગવર્મેન્ટની જોડે રજૂઆત કરો, બાકી એમાં પેરેન્ટ્સ શું કરી શકશે?
બિલકુલ, તો હાલ જે પેરેન્ટ્સ છે તેઓ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ જ્યાં રજૂઆત કરવા માટે જાય છે ત્યાં પણ તેમને યોગ્ય પૂરતો સમય નથી આપવામાં આવી રહ્યો. રજૂઆત માટેની જે પ્લેટફોર્મ છે ત્યાંથી પણ તેમને પૂરતો જે સેટિસ્ફેક્શનવાળો જવાબ મળવો જોઈએ એ જવાબ નથી મળી રહ્યો. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
મહેસાણામાં.